નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो, चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ। मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
માળીયા હાટીના તાલુકા માં પચીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવાના અંતિમ દિવસે ઉમેદવારોનો ફાટ્યો રાફડો. ચૂંટણી લડવા ઈચ્છુકોને મનાવવા છેક સુધી ધમધમાટ. લાંબા સમય બાદ યોજાઈ રહેલી ચૂંટણીમાં કેટલા ઉમેદવારો રાજકીય સમરાંગણમાં ઉતરશે તે ફોર્મ ભરાયા બાદ અને ઉમેદવારી પત્ર ખેંચાયા સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થશે. ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોવાથી ગ્રામ્ય વિસ્તારોની સરકારી કચેરીઓમાં ઉમેદવારો અને તેના સમર્થકોનો ધસારો જોવા મળ્યો હતો. માળીયા હાટીના કુલ છ ગ્રામ પંચાયત જેમકે જાનડી, જૂથળ, બાબરા, ભંડુરી, ચુલડી, વાડિયા આમ કુલ છ ગ્રામ પંચાયત આખી ચૂંટણી યોજાશે, જેમાં એક ખોરસા ગીર આખી પણ તે મધ્યસ્થ ચૂંટણી યોજાશે. બાકી ખાલી પડેલ સરપંચની સીટ તેમજ ક્યાંક ખાલી પડેલ વોર્ડના સભ્યની ચૂંટણી લડવા ઈચ્છુકોએ ભર્યા ફોર્મ. દસ જૂને ઉમેદવારી ફોર્મ ચકાસણી બાદ અગિયાર જૂને ઉમેદવારી ફોર્મ પરત ખેંચાવાનો અંતિમ દિવસ સંપૂર્ણ ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થશે.
કે કે વાળા, મામલતદાર, માળીયા હાટીના, જુનાગઢ જિલ્લો. માળીયા હાટીના તાલુકામાં ગ્રામ પંચાયતોની જે ચૂંટણી યોજાવાની છે એમાં કુલ પચીસ ગામોનો સમાવેશ થાય છે. એ પૈકી છ ગામોમાં સામાન્ય ચૂંટણી યોજવામાં આવનાર છે. એક ગામ એવું છે કે જેમાં મધ્યસત્ર ચૂંટણી યોજાવાની છે અને પાંચ ગામો જે છે એમાં ફક્ત સરપંચ પદ માટેની ચૂંટણી યોજાવાની છે અને તેર એવા ગામો છે કે જેમાં વોર્ડની પેટા ચૂંટણી યોજાવાની છે. આજરોજ તારીખ નવ છ બે હજાર પચીસના પંદર કલાક સુધીમાં ફોર્મ ભરવાની જે મુદત પૂરી થયેલી છે. અત્યાર સુધીમાં જે આવેલા ફોર્મ છે એ સરપંચ પદ માટે અમને કુલ સુડતાલીસ ફોર્મ મળેલા છે, જ્યારે સભ્યપદ માટે કુલ એકસો ને ઓગણચાલીસ ફોર્મ રજૂ થયેલ છે. આ ફોર્મની ચકાસણી કરવાની અને પરત મુદત પરત ખેંચવાની જે મુદત છે એ પૂર્ણ થયા પછી હરીફ ઉમેદવારોની જ્યારે યાદી બનશે ત્યારે એ ચિત્ર આખરી બનશે.